વાલીયા પંથકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકતા ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે અંકલેશ્વરથી વાલીયાને જોડતા સ્ટેટ હાઈવે પર નલધરી ગામ પાસે હાલ નાણાંની કામગીરી ચાલી રહી છે જેના પગલે માર્ગ અને મકાન વિભાગ દ્વારા ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું નલધરી ગામ નજીક કોતર નજીક બનાવાયેલા ડાયવર્ઝન પરથી વરસાદી પાણી ફરી વળ્યા હતા જેના કારણે માર્ગ વાહન વ્યવહાર માટે બંધ થઈ ગયો હતો ડાયવર્ઝન પરથી વહેતા ઘસમસતા પાણી વચ્ચેથી પસાર થતાં એક પેસેન્જર ઇકો કાર પણ ફસાઈ ગઈ હતી જોકે કારમાં સવાર તમામ લોકોનો આબાદ બચાવ થયો હતો અને ટ્રકની મદદથી કારને બહાર કાઢવામાં આવી હતી આ તરફ વરસાદી પાણીના પગલે અંકલેશ્વરથી વાલીયાને જોડતો સ્ટેટ હાઈવે વાહન વ્યવહાર માટે બંધ થઈ ગયો હતો જેના પગલે પોલીસ કાફલો અને માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ દોડી આવ્યા હતા